નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara માં Vadodara પોલીસ દ્વારા એક મુહિમ હાથ ધરવામાં આવી છે. દર્શક મિત્રો, વિવિધ ટીમો કામે લાગી ગઈ છે અને જે પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે તેની પર વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, આ દરમિયાન આજે પોલીસને બાતમી મળી. પોલીસે બાતમીના આધારે અ, માંજલપુરના સીતાબાગ ગરબા ગ્રાઉન્ડ પાસેથી અ, એક મધ્યપ્રદેશના આરોપીઓને એમડી ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યો. દર્શક મિત્રો, આ ડ્રગ્સની કિંમત અ, સાત લાખ રૂપિયા અંદાજ મારવામાં આવી, એટલે કે ડ્રગ્સ સહિતના મુદ્દામાલને, અને તપાસ હાથ ધરવામાં આવી તો જે અ, આરોપી છે તે મધ્યપ્રદેશનો નીકળ્યો. આરોપીઓનું નામ અ, સબ્બર હુસેન લિયાકત હુસેન મંસૂરી, જે ઇન્દ્ર કોલોની, જોગણી જોગણિયા માતાના મંદિર પાસે, વોર્ડ નંબર બે, મંદસોર, જિલ્લા મધ્યપ્રદેશનો હોવાનું સામે આવ્યું. દર્શક મિત્રો, અ, આ ડ્રગ્સના કેસમાં આ એક આરોપી પકડાયો છે, પરંતુ પોલીસે અન્ય ત્રણ ઈસમોને જે છે તે વોન્ટેડ જાહેર કર્યા છે અને અ, જે આંકડો સામે આવ્યો છે તે ટોટલ અ, મોબાઈલ, એક બેગ અને રોકડા તેમજ એમડી ડ્રગ્સનો સિત્તોતેર પોઈન્ટ આઠસો ને સિત્તેર ગ્રામ અ, જથ્થો મળીને અંદાજિત કિંમત સાત લાખ ચોર્યાસી હજાર નવસો ચાલીસનો મુદ્દામાલ એસઓજી પોલીસે કબજે કર્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.